વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી સહિતની અનેક નદીઓના કિનારે વર્ષોથી દેશી દારૂ ગાળવાની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. પોલીસ ચોપડે દારૂ ગાળનારાઓની યાદી પણ છે, પરંતુ તંત્રના આશીર્વાદને કારણે આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવામાં એક પણ ઉચ્ચ અધિકારીએ અંગત રસ લઈ કડક કાર્યવાહી કરી નથી, જેના કારણે દેશી દારૂનો વેપલો બેરોકટોક પણ ધમધમી રહ્યો છે અને તેનું સેવન કરનારા અનેક લોકોને નાની ઉંમરે જીવ ગુમાવ્યો છે. અનેક મહિલાઓ દારૂ વ્યસનના કારણે વિધવા બની છે, પરંતુ સરકાર કે સરકારી તંત્ર આ મામલે કડક કાર્યવાહી કરતું નથી. તેનો જીવંત પુરાવો શુક્રવારે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જોવા મળ્યો હતો. છેલ્લા એક પખવાડિયાથી શહેરને વિનાશક પૂરથી બચાવવા માટે વિશ્વામિત્રીના ચાર ઝોનમાં કામગીરી ચાલી રહી છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને પદાધિકારીઓ દ્વારા અવારનવાર આ કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવે છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા તો રોજ રોજ કામગીરી નિહાળવા માટે જતા હોય છે. શુક્રવારે અધિકારીઓ સાથે તેઓ વડસર વિશ્વામિત્રીના કિનારે થઈ રહેલી કામગીરીનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. ઉચ્ચ અધિકારીઓ સાથે પહોંચેલા દિલીપ રાણાએ ત્યાં દારૂ ગાળવાની ધમધમતી ભઠ્ઠી જોઈ હતી. એટલું જ નહીં, દારૂ ભરેલા અનેક કારબા પણ ત્યાં પડ્યા હતા.